મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી નડિયાદમાં તિરંગો લહેરાવી કરી હતી. નડિયાદના પરેડ ગ્રાઉન્ડમાં લાખોની સંખ્યામાં લોકો આ હર્ષના પર્વમાં જોડાયા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે મહાત્મા ગાંધી અને સરદાર પટેલને વંદન છે. સરદાર પટેલે અખંડ ભારતનું નિર્માણ કર્યું છે. સરદાર પટેલે કુનેહપૂર્વક એક ભારતનું નિર્માણ કર્યું છે.
gujaratની ધરતીના જ બે પનોતા પુત્ર આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે હવે સ્વરાજ્યની યાત્રાને સુરાજ્યમાં પલટાવી છે. એક bharat શ્રેષ્ઠ bharat બનાવ્યું છે. gujaratને તો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના વિઝનરી નેતૃત્વ અને માર્ગદર્શનનો લાભ 2 દાયકા કરતા પણ વધુ સમયથી મળતો રહ્યો છે. સાથીઓ, તેમના દિશા દર્શનમાં gujarat આજે દેશમાં વિકાસના રોલ મોડલ સ્ટેટ તરીકે ખ્યાતિ પામ્યું છે. આજે હરેક ગુજરાતી ગર્વ સાથે મારું gujarat શ્રેષ્ઠ gujarat કહે છે. તેના પાયામાં આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ 2 દાયકામાં સર્વગ્રાહી વિકાસની બુનિયાદીનું જે જનસહયોગથી સિંચન કર્યું છે તે છે. સૌના સાથ સૌના વિકાસનો જે મંત્ર gujaratમાંથી આપેલો તે દેશમાં વ્યાપી ગયો છે. 140 કરોડ ભારતવાસીઓએ વિકાસની અવિરત ગતિને વધાવી છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈને સતત ત્રીજી વાર દેશનું સુકાન સોંપ્યું છે. bharat વિશ્વમાં 11મા સ્થાનેથી 5મા ક્રમની મોટી અર્થવ્યવસ્થા સુધી તેમના નેતૃત્વમાં પહોંચ્યું. હવે તેને ત્રીજા સ્થાને પહોંચાડવાનો આપણો નરેન્દ્રભાઈનો સંકલ્પ છે. વડાપ્રધાનશ્રીએ દેશની આઝાદીની શતાબ્દી આપણે 2047માં મનાવીએ ત્યાં સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનું લક્ષ્ય આપ્યું છે. gujarat વડાપ્રધાનશ્રીએ આપેલા હરેક આહવાન, દરેક લક્ષ્યને ઝીલી લઈને તેને પાર પાડવામાં અગ્રેસર રહેવાનો સ્વભાવ ધરાવતું રાજ્ય છે. પર્યાવરણની જાળવણી અને ધરતીનું ગ્રીન કવર વધારવા એક પેડ માં કે નામના વડાપ્રધાનશ્રીના આહવાનમાં gujaratે 7.25 કરોડ વૃક્ષ વાવીને દેશમાં બીજા ક્રમ મેળવ્યો છે. 78માં સ્વાતંત્ર્ય આ પર્વે દેશવાસીઓમાં આપણા રાષ્ટ્રધ્વજ પ્રત્યેનું સન્માન ઉજાગર કરવાના હર ઘર તિરંગા અભિયાનમાં પણ gujarat ઉમંગભેર જોડાયું છે. આઝાદીના અમૃત મહોત્સવમાં ગામે ગામ અમૃત સરોવર ઊભા કરવાના હોય કે મારી માટી મારો દેશનો સંકલ્પ હોય, gujaratે હંમેશા અગ્રેસર રહેવાની પરંપરા જાળવી રાખી છે.